નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરણ બારડ યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ડાંગરના પાકમાં વિઝિટ કરવા આવ્યા છું. સૌપ્રથમ વાત કરીએ તો ડાંગરના પાકમાં અળસી અને ગાભમારાની ઈયળનો ખૂબ ઉપદ્રવ હોય છે, જેના કારણે પાકમાં ખૂબ મોટું નુકસાન થતું હોય છે. તો એને કંટ્રોલમાં લાવવું ખૂબ આવશ્યક છે. આપણી યુનાઇટેડ કંપનીનું બગીરા આવે છે, જે ગાભમારાની ઈયળ અને અળસીમાં ખૂબ જ એક્સિલન્ટ રિઝલ્ટ મળ્યા છે એને. તો દાદા સાથે આપણે એક દાદાના ખેતરમાં વિઝિટ કરવા, દાદા સાથે એમનો પરિચય લઈએ અને એમની સાથે મુલાકાત કરીએ. નમસ્કાર દાદા, શું નામ આપનું?
હા, વિઠ્ઠલભાઈ કાબાઈભાઈ
વિઠ્ઠલભાઈ, બરોબર. કયું ગામ દાદા આપણું?
સોજિત્રા.
સોજિત્રા, બરોબર. મોબાઈલ નંબર તમારો આપો.
ચોરાણું ચોરાણું જીરો પંચ્યાસી સત્તાણું એકસો દસ.
બોલો બોલો. બરોબર દાદા, આપણે ડાંગરમાં શું પ્રોબ્લેમ હતો?
એ હર્ષીના ગામમાં એ
બરોબર, એ પ્રોબ્લેમ હતો. પછી શું કર્યું એમાં તમે?
આ આ મમ્મીની દવા નાખી અમે બગીરા.
બગીરા નાખ્યું છે.
હા,
તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
અમને અસલ ફાયદો થયો હોય.
ફાયદો થયો છે?
હા,
શું શું આના નાખ્યા પછી શું ફેરફાર થયો ડાંગરમાં?
આ ડોગરની મુલાકાત સારું થઈ એમ.
મૂળ સારા થયા?
હા,
અળસી જતી રહી? શું થયા?
હર્ષ હર્ષી ખલાસ થઈ ગઈ.
ખલાસ થઈ ગઈ મૂળથી?
હા હા, મૂર્તિ જતી રહી.
પૈસા વસૂલ થયા તમારા?
હા હા, વસૂલ થઈ ગયા.
બરોબર બરોબર. તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
કે આ ગુણવત્તાઓની સારી આવે છે એમ.
ગુણવત્તા સારી આવે છે, વાપરવા જેવું છે?
હા હા હા, વાપરવા જેવું.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
હા.